ડીઝલ લીલાશ જ્વલનશીલ પ્રવાહીનું ગેરકાયદેસર રીતે વેચાણ કરતા ઈસમોને રૂપિયા 16,43,399, ડીઝલ સહિત કુલ રૂપિયા 26,93,399ના મુદ્દામાલ સાથે પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ ભુજ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ સરહદી જિલ્લામાં સરહદી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે અનુસંધાને આજરોજ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri HR Jethi તથા police sub inspector Shri JB Jadav નાઓએ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે સૂચના મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચના એસઆઈ અનિરુદ્ધસિંહ રાઠોડ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ તથા રઘુવીરસિંહ જાડેજાનાઓ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સરહદી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે બોર્ડરની અંદર આવેલ એનટીપીસી કંપનીના લેબર કોલોની અંદર એક ટેન્કર રજિસ્ટર નંબર GJ 08 AU 0365 વાળું ઉભેલ છે અને તે ટેન્કરમાંથી જ્વલનશીલ પ્રવાહી સંગ્રહ કરેલ છે, જે સંગ્રહ કરેલ પ્રવાહીનો નોઝલ તેમજ ઇલેક્ટ્રિક પંપની મદદથી ત્યાંથી પસાર થતા વાહનોમાં જ્વલનશીલ પ્રવાહી ગેરકાયદેસર રીતે વગર પાસ પરવાને ભરી વેચાણ છે. જે હકીકત અંગે તુરંત જ વર્કઆઉટ કરી તપાસ કરતા જુજારામ ધનારામ જાટ, ઉંમર વરસ 26, રહે ગામ લીલસસર, સિયાગપુરા, તાલુકા ચોહટન, જિલ્લા બાડમેર, રાજસ્થાનવાળો તથા રાજેશકુમાર ઈશ્વરલાલ મોદી, ઉંમર વરસ 51, ધંધો નોકરી, રહે હાલ એનટીપીસી લેબર કોલોની અંદર, મૂળ ગામ ડીસા, તાલુકા ડીસા, જિલ્લા બનાસકાંઠાવાળા મળી આવેલ. જે હાજર મળી આવેલ ઈસમોને આ બાબતે પૂછતાછ કરતા જણાવેલ કે આ ટેન્કરમાં ડીઝલ લીલા જ્વલનશીલ પ્રવાહી ભરેલ છે, જે ડીઝલનો સંગ્રહ કરી વેચાણ કરવા બાબતે કોઈ આધાર પરવાનો કે પાસ પરમિટ હોય તો રજૂ કરવા જણાવતા તેની પાસે આવો કોઈ પાસ પરમિટ કે પરવાનો નહીં હોવાનું જણાવેલ. તેમજ આ ટેન્કરમાં ભરેલ ડીઝલ ભાસ્કર અશોક ભરતિયા મોદી, રહે પાલનપુરવાળોનો હોવાની હકીકત જણાવેલ. જેથી આ કામના આરોપીઓએ ગેરકાયદેસર આર્થિક લાભ મેળવવા માટે સરકારશ્રી દ્વારા નિયમન થતા પેટ્રોલિયમ પ્રોડક્ટનો કોઈપણ પ્રકારનું ફાયર સેફ્ટીના સાધનો રાખ્યા વગર જ બેદરકારી ભરી આચરણ કરી કોઈપણ પ્રકારની મંજૂરી વગર ગેરકાનૂની સંગ્રહ કરી રાખી વાહનોમાં ઈંધણ તરીકે પૂરી એકબીજાને મદદગારી કરેલ હોય, જેથી ખાવડા પોલીસ સ્ટેશન ખાતે ગુના રજિસ્ટર નંબર 387/2025, આવશ્યક ચીજવસ્તુ ધારાની કલમ 3 અને મોટર સ્પિરિટ અને high speed diesel control order 2005 તથા બીએનએસ કલમ 287(3)(5) મુજબ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
મળિયાલ મુદ્દામાલ લીલાશ જેવું જ્વલનશીલ પ્રવાહી આશરે લીટર 18,000, કિંમત રૂપિયા 16,43,399. ટેન્કર રજિસ્ટર નંબર GJ 08 AU 0365, કિંમત રૂપિયા 10 લાખ. ટેન્કરની પાછળનો ભાગ joint rail electric fuel meter nozzle સાથે કિંમત રૂપિયા 40,000. મોબાઈલ ફોન નંગ 2, કિંમત રૂપિયા 10,000. પકડાયેલ આરોપી જુજારામ ધનારામ જાટ તેમજ રાજેશ કુમાર ઈશ્વરલાલ મોદી અને હાજર નહીં મળી આવેલ આરોપી ભાસ્કર અશોક ભરતિયા મોદી, રહે પાલનપુર.